અમદાવાદથી સમાચાર. વેજલપુરમાં સગીરાની છેડતી મામલે થયેલી જૂથ અથડામણની ઘટનામાં પોલીસે 5 આરોપીઓની ધરપકડ કરી. 2 મહિના પહેલા સગીરાની છેડતી મુદ્દે બે જૂથ વચ્ચે ઝઘડો થયો હતો. જોત જોતામાં મામલો ઉગ્ર બન્યો અને સામસામે પથ્થરમારો તેમજ ફાયરિંગ થયું. ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળ પર દોડી આવી અને સ્થિતિ પર કાબુ મેળવ્યો. સમગ્ર મામલે પોલીસે અલગ અલગ 3 ફરિયાદ દાખલ કરી છે, જ્યારે 5 આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે, જેમાંથી 3 આરોપીને જેલ હવાલે કરવામાં આવ્યા. 2 આરોપી હાલ પોલીસ રિમાન્ડ પર છે. હકીમ નામના આરોપી પાસેથી દેશી તમંચો મળી આવ્યો છે, જ્યારે સોહેલ પાસેથી દેશી પિસ્તોલ અને 4 જીવતા કારતૂસ મળ્યા છે. આરોપી હકીમ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
જે એક ફરિયાદી છે એમની દીકરીની છેડતી કરી હતી 2 મહિના પહેલાં એક પક્ષ તરફથી, અને એમાં તે તે વખતે સમાધાન થયેલું હતું. અને ત્યાર પછી એ ફરીથી જે બનાવ બન્યો પરમ દિવસે, એ વખતે ફરીથી સાંજે એ દીકરી જતી હતી એ વખતે ફરીથી છેડતી કરી. એનું અનુસંધાને એના જે ફાધર મધર છે, સગાવાલા બધા કહેવા ગયા.